હેલો મિત્રો, નમસ્કાર. હું ભાવેશ આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 એમાં chepter 14 એમાં પ્રશ્ન નંબર 2 છે એ જોવાનો છે, તો અંત સુધી બન્યા રહેજો. અહીંયા પ્રશ્ન નંબર 2 એવો છે કે નીચે આપેલ પૈકી કયા પ્રયોગના પરિણામો સમસંભાવી છે? સમસંભાવી એટલે શું, પહેલા તો એ ખબર હોવી જોઈએ. તો સમસંભાવી કોને કહેવાય? તો સમસંભાવી કોને કહેવાય એ પહેલા આપણે જોઈશું. સમસંભાવી એટલે કે કોઈ એક આપણે પ્રયોગ લઈએ, જેમ કે હું અહીંયા એમ કહું કે એક સિક્કો લઈએ, બરોબર? સિક્કો છે એને આપણે ઉછાળીએ તો પરિણામ શું આવે? તો કે પરિણામ છે એ સાપ આવશે અથવા તો કાંટ આવશે, બરોબર? તો સાપ આવે એની સંભાવના કેટલી થાય? તો કે 1/2. હવે સાપ આવે એની સંભાવના 1/2 છે, તો સાપ ન આવે એની સંભાવના કેટલી થાય? તો કે સાપ ન આવે એટલે કાંટ આવે, બરોબર? કાંટ આવે એની સંભાવના પણ 1/2 થાય. તો જે ઘટના બને છે એ અને જે ઘટના નથી બનતી, બરોબર, બંને છે કેવી હશે? તો કે સમાન હશે. જો અહીંયા 1/2 છે, અહીંયા પણ 1/2 છે, તો સંભાવના છે એ ઘટના બને એની અને ઘટના ન બને એની સંભાવના સમાન હોય તો એને સમસંભાવી કહેવાય, બરોબર ને? તો એ આપણે અહીંયા જોવાનું છે કે અહીંયા પ્રયોગ જે 4 આપેલા છે એમાંથી કઈ સમસંભાવી છે. તો આપણે એક પછી એક છે જોઈએ. તો પહેલો પ્રયોગ છે કે અહીંયા પ્રયોગ એક એવો છે કે ડ્રાઈવર કાર ચાલુ કરવાનો પ્રયત્ન કરે છે ને પરિણામ શું આવે છે? તો પરિણામ છે એવો આવે છે કે કાર ચાલુ થાય છે અથવા તો ચાલુ થતી નથી, બરોબર ને? તો કાર છે શરૂ કરવાનો પ્રયત્ન કરે તો એના પરિણામ એવું આપ્યા છે કે કાર ચાલુ થાય છે અથવા તો ચાલુ થતી નથી. આ સમસંભાવી છે કે નહીં? તો અહીંયા જોઈએ તો આપણને એવું નથી કીધું કે કાર છે એ નવી છે કે જૂની છે, બરોબર? જો નવી હોય તો એમાં એવું બનશે જ નહીં કે ચાલુ ન થાય, એ હંમેશા શરૂ થઈ જાય. અને જો કાર છે એ જૂની હશે, બરોબર, અથવા તો ખરાબ હોય તો કાર છે એ ક્યારેય શરૂ થશે નહીં. એટલે કે આપણે કુલ પરિણામ છે અહીંયા 2 છે એમ ન કહીએ કે, બરોબર, કે શરૂ થાય અને શરૂ ન થાય એમ ન કહી શકીએ. તો આ પરિણામ છે એ સમસંભાવી નહીં થાય, બરોબર? એટલે પહેલામાં આવશે સમસંભાવી નથી.
ત્યાર પછી જોઈએ પ્રયોગ છે કે ખેલાડી બાસ્કેટબોલને તાકીને બાસ્કેટમાં નાખવાનો શું કરે? તો કે પ્રયત્ન કરે, એટલે બાસ્કેટમાં બોલ છે નાખવાનો પ્રયત્ન કરશે અને પરિણામ શું? તો કે તે તાકીને બાસ્કેટમાં નાખે છે અથવા તો ચૂકી જાય છે. હવે અહીંયા આપણે જોઈએ તો ખેલાડી છે એ શું કરે છે? તો કે બાસ્કેટમાં નાખવાનો પ્રયત્ન કરે, પરંતુ જો એ પ્લેયર સારો હોય, બરોબર, નેશનલ પ્લેયર હોય અથવા તો એને બાસ્કેટબોલ છે એ રમતા આવડતું હોય, બરોબર, તો એ સારી રીતે નાખી દેશે. જ્યારે કોઈક બિન અનુભવી એટલે કે અનુભવ જેને ન હોય, બરોબર ને, તો એને તમે બોલ આપો તો એ બોલ નાખી શકશે નહીં. તો અહીંયા પણ પ્રયોગ એકની જેમ જ છે કે કુલ પરિણામ છે એ બે આવે એવું કઈ નક્કી નથી થતું, એટલા માટે અહીંયા છે આ પરિણામ, આ પ્રયોગ છે એ સમસંભાવી નહીં થાય, બરોબર, સમસંભાવી ન થાય. કેમ કે જો પ્લેયર છે એ સારો હોય તો એ હંમેશા છે એ બોલ નાખી જ દેશે, પરંતુ નવો ખેલાડી હશે તો એ નાખી શકશે નહીં, બરોબર, એટલે સમસંભાવી ન થાય. ત્યાર પછીનો પ્રયોગ જોઈએ કે ખરા ખોટા પ્રશ્નોનો જવાબ આપવાની કસોટી આપવામાં આવી છે, એટલે કે સાચું અને ખોટું, બરોબર ને, વાક્ય હોય એ સાચું છે કે ખોટું છે એવી કસોટી છે આપવામાં આવી છે. તો એનું પરિણામ આપ્યું છે કે જવાબ સત્ય છે કે અસત્ય છે. અહીંયા કોઈ ખરું ખોટું આપ્યું હોય, બરોબર, તો એ કાં તો સાચું હશે અથવા તો ખોટું હશે, તો બે માંથી કોઈ એક છે એ જવાબ આવે. હવે ખરું હોય તો એનો sambhavna છે શું થાય? તો કે 1/2, અને ખરું ન હોય, બરોબર, એટલે કે ખોટું હોય એ મળે, બરોબર, તો એની sambhavna શું થાય? તો કે એ પણ 1/2 થાય. તો અહીંયા છે એ 1/2 બંનેમાં આવે છે, એટલા માટે આ પ્રયોગ છે એ સમસંભાવી થશે, કેમ કે આ સિવાય બીજું કઈ પરિણામ આવી શકે નહીં, બરોબર ને. કાંઈ સત્ય હશે અથવા તો અસત્ય હોય, બે માંથી કોઈ એક પરિણામ છે એ આવે. હવે ત્યાર પછીનો પ્રયોગ જોઈએ ચોથો, કે બાળક જન્મ્યું છે તો પરિણામ તે બાબો છે કે બેબી. હવે જ્યારે બાળકનો જન્મ છે એ થાય છે, બરોબર, ત્યારે શું આવે? તો કે કા બાબો આવે કા બેબી આવે, કોઈ પણ બે માંથી એક છે એ આવતું હોય. તો અહીંયા કુલ પરિણામ છે બે છે, બરોબર, કા બાબો હશે કા બેબી હશે, એટલે કે આ પરિણામ છે એ કેવું થશે? તો કે સમસંભાવી થશે.
શા માટે? જો બાબો આવે તો એની સંભાવના 1ના છેદમાં 2 થાય. કેમ કે 2 શા માટે? કેમ કે બાબો અને બેબી 2 થાય, બરોબર? એટલે કુલ પરિણામ છે એ 2 મળે. એમાંથી શક્ય પરિણામ છે એ કેટલું છે? તો કે બાબો આવે એની માટે 1. પછી બીજું જોઈએ તો બેબી માટે બેબીની શક્ય પરિણામ 1 અને કુલ પરિણામ 2. તો બંનેમાં 2, 1ના છેદમાં 2, 1ના છેદમાં 2 છે એ આવે છે, એટલા માટે આ પરિણામ છે એ કેવું થાય? તો કે સમસંભાવી થશે. તો અહીંયા છે એ રાખીએ, બરોબર? આ પ્રશ્નમાં તમને ન સમજાણું હોય અથવા તો બીજો કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી અને જણાવી શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.